બોડેલીના મહાવીર જીન પાસેથી જૂની બોડેલી જવાનો રસ્તાના વિવાદિત સ્થળની મુલાકાતે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન. છેલ્લા બે હજાર પંદરથી મહાવીર જીન પાસેથી જૂની બોડેલી જતો સર્વે નંબર એકસો સિત્તેર રેવન્યુ રસ્તો બંધ કરવામાં આવ્યો. જૂની બોડેલીના લોકો છેલ્લા કેટલાક વર્ષોથી આ રસ્તો બંધ થવાના કારણે સ્થાનિક નાગરિકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. નાગર હિંમતલાલ રામલાલે વારંવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરી, પરંતુ કોઈ જ ઉકેલ આવ્યો નહોતો. હાલમાં જિલ્લા સ્વાગતમાં લેખિતમાં ફરિયાદ કરાયા બાદ જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન આજે સ્થળ પર પહોંચી જાતે સ્થિતિનું નિરીક્ષણ કર્યું. અધિકારીઓ સાથે સ્થળ નિરીક્ષણ. જિલ્લા કલેક્ટરની મુલાકાત દરમિયાન બોડેલી પંચાયતના સરપંચ, ટીડીઓ, ડીડીઓ તથા અન્ય અધિકારીઓ હાજર રહ્યા. કલેક્ટરશ્રીએ સ્થળનું નિરીક્ષણ કરી વિવાદિત મુદ્દે તાત્કાલિક નિર્ણય લેવાની સૂચના આપી. શું એ રસ્તો ફરી શરૂ થશે? છેલ્લા દસ વર્ષથી બંધ રહેલ આ રેવન્યુ રસ્તો કલેક્ટરશ્રીના હુકમથી પુનઃ શરૂ થાય તો બોડેલી રેલવે સ્ટેશનથી જૂની બોડેલી કોર્ટ સુધી જનાર હજારો લોકો માટે આ આશીર્વાદરૂપ સાબિત થશે. હવે જોવું રહે છે કે કલેક્ટરશ્રીના આદેશથી આ વિવાદિત રસ્તો ક્યારે અને કેવી રીતે કાર્યવંતી થાય છે. રિપોર્ટર હબીતુલ્લા મકરાણી, બોડેલી, Madhya Gujaratno Awaz news.
આ બાવળ બાવળ બાવળની
એ મારું ખેતર છે અને બાજુમાં એક ખેડૂતનું ખેતર છે, એ ખેતી કરે છે, અમે ખેતી નથી કરી. આ બે જણાને તકલીફ છે, બે જણાને આવી રીતે આ રીતે પંચાયતે રસ્તો પહેલાં બનાવતો હતો કાયમ. આ રીતે આવવાનું, મારા ખેતરે રહી પછી એમ રહી પછી સીધું આવી નીકળ્યા. પંચાયત વારંવાર આની પર મેન્ટલ નાખતી હતી, ખોદીને કમ્પ્લીટ આ કપચી બી નાખીને કમ્પ્લીટ બનાવતી હતી, કમ્પ્લીટ કરતા હતા.
તો આ ચોમાસાના લીધે મેડમ અહીં અવર જવર કરે એના માટે નાખતા હતા.
આ સર્વે નંબરવાળાએ પછી આ આખો રસ્તો ખોદી નાખ્યો. પંચાયતે બનાવેલો, ખર્ચો કરેલો, આ વ્યક્તિએ ખોદીને નાખી દીધો. હવે જો આ રસ્તો આટલો ખોદીને નાખી દીધો,
આ આ આમના આ માલિકની.
રસ્તો હતો અને ખોદીને નાખી દીધો.